નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. ચોવીસ નવ બે હજાર પચીસ ને બુધવારનું રાશિફળ. મેષ રાશિફળ. તમારી ઈચ્છાઓ પૂરી કરવા માટે અંગત સંબંધોનો દુરુપયોગ તમારી પત્નીને ગુસ્સો અપાવશે. આજના દિવસે તમને ધન લાભ થવાની પૂરી શક્યતા છે. સાથે જ તમને દાન પુણ્ય પણ કરવું જોઈએ, કેમ કે આનાથી તમને માનસિક શાંતિ મળશે. સંબંધીઓ તમારી માટે અણધારી ભેટ લાવશે, સાથે જ તેમની પાસેથી કોઈક મદદની પણ અપેક્ષા રાખજો. વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને વિડીયોની માહિતી મળતી રહે. આજે તમે જો થોડો પ્રેમ વહેંચશો તો તમારું પ્રિય પાત્ર તમારી માટે દેવદૂત બની જશે. રચનાત્મક પ્રકારના કામો સાથે સંકળાઓ. દિવસની શરૂઆત ભલે થોડી મંદ હોય, પરંતુ જેમ જેમ દિવસ વધશે તમને સારા ફળ મળવા લાગશે. દિવસના અંતમાં તમને પોતાના માટે સમય મળી શકશે અને તમે કોઈ નેજકીથી મુલાકાત કરી આ સમયનું સદુપયોગ કરી શકો છો. લગ્ન એક આશીર્વાદ છે અને આજે તમને એનો અનુભવ થવાનો છે. ઉપાય: લાલ કાલીન અથવા ચાદરનો ઉપયોગ કરો. વૃષભ રાશિફળ. હાલની ઘટનાઓને કારણે તમારું મગજ ખલેલ પામ્યું છે. આધ્યાત્મિક તથા શારીરિક લાભ માટે ધ્યાન તથા યોગ લાભકારક સાબિત થશે. તમારું ધન તમારા કામમાં ત્યારે જ આવી શકે છે જ્યારે તમે પોતાની ફિઝૂલ ખર્ચી બંધ કરો. આ વાત તમને આજે સારી રીતે સમજમાં આવી શકે છે. તમારા ઘરના વાતાવરણમાં તમે કોઈ ફેરફાર કરો તે પૂર્વે સૌની મંજૂરી છે કે નહીં તેની ખાતરી કરો. તમારી ઉર્જાનું સ્તર ઊંચું રહેશે, કેમ કે તમારું પ્રિયપાત્ર તમને અસીમ પ્રેમ આપે એવી શક્યતા છે. કામના સ્થળે વાતાવરણમાં સારા પરિવર્તન આવી શકે છે. આજે તમે ઓફિસે પહોંચ્યા પછી તરત જ ઓફિસથી ઘરે જવાનું વિચારી શકો છો. ઘરે પહોંચ્યા પછી તમે મૂવી જોવાની અથવા પરિવારના સભ્યો સાથે પાર્કમાં જવાનું વિચારી શકો છો. આજે તમારા જીવનસાથી સાથે તમને તમારા જીવનની શ્રેષ્ઠ સાંજ ગાળવા મળશે. ઉપાય: શાંતિપૂર્ણ અને આનંદમયી કુટુંબ જીવન માટે તાંબા અથવા સ્વર્ણ, જો શક્ય હોય તો, માં પાણી મૂકી એનાથી પીઓ. મિથુન રાશિફળ. પોતાના ઈર્ષાળી વર્તનને કારણે પરિવારના કોઈક સભ્ય તમને ચેડવશે, પણ ગુસ્સે થવાની જરૂર નથી, અન્યથા પરિસ્થિતિ હાથની બહાર જઈ શકે છે. યાદ રાખો, તમે જે બાબતનો ઈલાજ કરી શકતા નથી તેને સહન કરવું રહ્યું. આજે તમે તમારું ધન ધાર્મિક કાર્યોમાં લગાવી શકો છો, જેથી તમને માનસિક શાંતિ મળવાની પૂરી શક્યતા છે. લોકો તથા તેમના આશય વિશે ઝડપી અભિપ્રાય બાંધશો નહીં. તેઓ તાળ હેઠળ હોઈ શકે અને શક્ય છે કે તમને તમારી સહાનુભૂતિ તથા સમજની જરૂર હોય.
આજે તમે તમારા પ્રિયપાત્રની એક નવી અદ્ભુત બાબત જોવા મળશે. અન્ય દેશોમાં વ્યાવસાયિક સંપર્કો વિકસાવવા માટે આ અદ્ભુત સમય છે. અન્યોના ગળે તમારી વાત ઉતારવાની તમારી આવડત ઊંચા લાભ અપાવશે. લગ્ન બાદ પાપ પૂજા બની જાય છે અને તમે આજે ઘણી પૂજા કરશો. ઉપાય: શુદ્ધ શહદનો ઉપયોગ નિયમિત કરવાથી સારું સ્વાસ્થ્ય કાયમ રહે છે. કર્ક રાશિફળ. વણજોઈતા વિચારો તમારા મગજમાં સ્થાન જમાવશે. તમારી જાતને શારીરિક વ્યાયામમાં વ્યસ્ત રાખવાનો પ્રયાસ કરજો, કારણ કે ખાલી મગજ એ શેતાનનું કારખાનું છે. જો તમારી ધન સંબંધી કોઈ બાબત કોર્ટ કચેરીમાં અટવાયેલી હોય તો તે આજે ઉકેલાઈ શકે છે અને તમે વિજયી થઈ શકો છો, સાથે તમને ધન લાભ થઈ શકે છે. અન્યોને પ્રભાવિત કરવાની તમારી આવડત તમને વળતર અપાવશે. અંગત બાબતો અંકુશ હેઠળ રહેશે. તમારા અભિગમમાં ઈમાનદાર અને ચોકસાઈ ભર્યા રહો. તમારી પ્રતિબદ્ધતાની નોંધ લેવાશે તથા એ સાથે તમારી આવડતની પણ નોંધ લેવામાં આવશે. વ્યસ્ત દિનચર્યા છતાં પણ તમે પોતાના માટે સમય કાઢવામાં સક્ષમ હશો. ખાલી સમયમાં તમે કંઈક રચનાત્મક કરી શકો છો. લાંબા સમય બાદ તમે અને તમારા જીવનસાથી એકમેક સાથે શાંતિપૂર્ણ દિવસ વિતાવશો, જેમાં કોઈ ઝઘડો કે દલીલબાજી નહીં, પણ માત્ર પ્રેમ જ પ્રેમ હશે. ઉપાય: લાલ કાલીન અથવા ચાદરનો ઉપયોગ કરો. સિંહ રાશિફળ. સ્વસ્થ રહેવા માટે તમારા ખોરાક પર અંકુશ રાખો તથા વ્યાયામ કરો. વધારાના નાણાં રિયલ એસ્ટેટમાં રોકજો. તમારો ભાગીદાર સહકારપૂર્ણ તથા મદદરૂપ હશે. તમે આજે પ્રેમનું પ્રદૂષણ ફેલાવશો. કોઈ નવું પ્રોજેક્ટ હાથમાં લેતા પહેલા બે વાર વિચારજો. તમારા સમયની કિંમત સમજો. એવા લોકોની વચ્ચે રહેવું જેની વાતો તમે સમજી નથી શકતા તો તે ખોટું છે. આવું કરવાથી તમને ભવિષ્યમાં મુશ્કેલીઓ સિવાય કંઈ નહીં મળે. તમારા જીવનસાથી આજ પૂર્વે આટલા અદ્ભુત ક્યારેય નહોતા. ઉપાય: પાણીને લાલ અથવા મરૂન કાચની બોટલમાં સંગ્રહ કરી એને સૂર્યની કિરણો શોખવા માટે મૂકો. પછી એને નાહવાના પાણીમાં ભેળવી એક જીવંત વ્યવસાયિક જીવન માટે આનાથી નહાઓ. કન્યા રાશિફળ. રમૂજી સંબંધીઓનો સાથ તમારી તાણ ઘટાડશે તથા તમને જેની જરૂર છે એવી નિરાંત તમને આપશે. આવા સંબંધીઓ મેળવવા બદલ તમે નસીબદાર છો. વેપારમાં ફાયદો આજે ઘણા વેપારીઓના ચહેરા પર સ્મિત લાવી શકે છે. દિવસના ઉત્તરાર્ધમાં અણધાર્યા સારા સમાચાર ખુશી લાવશે તથા આખા પરિવારો ઉત્સાહ વધારશે. આજે તમારા પ્રિયપાત્રની લાગણીઓ સમજજો. કોઈ સંયુક્ત સાહસમાં પ્રવેશતા નહીં, કેમ કે ભાગીદારો તમારો ફાયદો ઉપાડવાનો પ્રયાસ કરશે. તમે જો પ્રવાસને લગતી કોઈ યોજના ઘડી હોય તો તમારા સમયપત્રકમાં છેલ્લી ઘડીના ફેરફારને કારણે તે મુલતવી રહેશે. તમારા જીવનસાથી આજ પૂર્વે આટલા અદ્ભુત ક્યારેય નહોતા. ઉપાય: તમારા પેશામાં સકારાત્મક જીવંતતા લાવવા માટે તામર દૈનિક જીવનમાં કાળો મીઠું, કાળી મરી, અદરક, ખજૂર અને નીમના પાંદડા શામેલ કરો. તુલા રાશિફળ.
આજે હાથ ધરાયેલું સ્વચ્છતા અભિયાન માનસિક શાંતિ તથા રાહત બક્ષશે. રિયલ એસ્ટેટમાં રોકાણ લલચાવનારું હશે. તમારા અંગત જીવન વિશે મિત્રો તમને સારી સલાહ આપશે. કેટલીક માટે નવો રોમાન્સ તેમનો ઉત્સાહ વધારશે. આજે તમારા મગજમાં આવતા નાણાં બનાવવાની યોજનાનો લાભ લો. આજે રાત્રે તમારે ઘરના લોકોથી દૂર થવું અને તમારા ઘરની છત અથવા પાર્ક પર ચાલવું ગમશે. તમે આજે અનુભવશો કે તમારું લગ્નજીવન આટલું સુંદર ક્યારેય નહોતું. ઉપાય: સામાજિક અને આર્થિક રૂપે પછાત વર્ગથી આવેલી છોકરીઓની મદદ કરવાથી સ્વસ્થ કુટુંબ જીવન મળે છે. વૃશ્ચિક રાશિફળ. તમારા જીવનસાથીનું વફાદાર હૃદય અને હિંમતવાન મનોબળ તમને કદાચ આનંદ આપશે. ધનની આવશ્યકતા ક્યારેક પણ પડી શકે છે, તેથી જેટલું શક્ય હોય પોતાના પૈસાની બચત કરવાનું વિચાર બનાવો. બાળકોને લઈને કેટલીક નિરાશાઓ થશે, કેમ કે તેઓ પોતાની કારકિર્દી પર ધ્યાન આપવાને બદલે અન્ય પ્રવૃત્તિઓ પાછળ વધુ સમય વેડફી રહી છે. પ્રેમ પ્રકરણમાં ગુલામની જેમ વર્તશો નહીં. કામના સ્થળે વખાણ થાય એવી શક્યતા છે. આ રાશિના બાળકો આજે રમતમાં દિવસ વિતાવી શકે છે. માતા પિતાએ તેમના પર ધ્યાન આપવું જોઈએ, કારણ કે ઈજા થવાની સંભાવના છે. આજનો દિવસ સુંદર તથા રોમેન્ટિક રહેશે, પરંતુ સ્વાસ્થ્યને લગતી કેટલીક બાબતો તમને હેરાન કરી શકે છે. ઉપાય: ઓમ સ્ત્રામ સ્ત્રીમ સ્ત્રોં સહ કેતવે નમઃ નો અગિયારે વખત જાપ તમારા નાણાકીય જીવન અનુકૂળ પરિણામો લાવશે. ધન રાશિફળ. ઉત્સાહિત કરનારી તથા તમને નિરાંતમાં રાખતી પ્રવૃત્તિઓ સાથે સંકળાઓ. આજના દિવસે ભૂલીને પણ કોઈને પૈસા ઉધાર ના આપો અને જો આપવું જરૂરી હોય તો પૈસા આપતી સમયે સામેવાળાથી લખાણ લ્યો કે તે ક્યારે પૈસા પાછા આપશે. તમને તમારા પરિવારની કેટલી પરવા છે તે તમને સમજાય તે માટે તમને શાબ્દિક તથા મૌન સંદેશ આપતા રહો. ખુશીને બમણી કરવા માટે તેમની સાથે ગુણવત્તાભર્યો સમય વિતાવો. તમારી લવ સ્ટોરી આજે નવો વળાંક લઈ શકે છે. તમારો જીવનસાથી આજે તમારી સાથે લગ્ન વિશે વાત કરી શકે છે. આ કિસ્સામાં તમારે કોઈ નિર્ણય લેતા પહેલા વિચાર કરવો જ જોઈએ. કારકિર્દીના સારી તક માટે કરાયેલી મુસાફરી કદાચ સાકાર થશે. આવું કરવા પૂર્વે તમારા માતા પિતાની પરવાનગી લેજો, અન્યથા તેઓ પછીથી આ બાબતને વિરોધ કરી શકે છે. તમારે આજે વસ્તુઓને બરાબર સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ, નહીં તો તમે તમારા ફાજલ સમય પર આ બાબતો વિશે વિચારતા રહેશો અને તમારો સમય બગાડશો. વિવાદો અથવા ઓફિસમાંનું રાજકારણ. તમે આજે દરેક બાબત પર તમારું વર્ચસ્વ ધરાવશો. ઉપાય: ઘરમાં ગંગાજળનો કોઈપણ રૂપમાં ઉપયોગ કરવાથી આર્થિક સ્થિતિ સુધરશે. મકર રાશિફળ. શારીરિક લાભ અને ખાસ કરીને માનસિક દૃઢતા માટે ધ્યાન અને યોગ કરવાનું શરૂ કરો. આજે તમે તમારો ઘરના સભ્યોને ક્યાંક ફરવા માટે લઈ જઈ શકો છો અને તમારું ઘણું ધન ખર્ચ થઈ શકે છે.
તમારો ભાગીદાર સહકારપૂર્ણ તથા મદદરૂપ રહેશે. કેટલાક માટે લગ્નની શરણાઈના સૂર સંભળાય છે, તો કેટલાકને રોમાન મળવાથી તેમનો જુસ્સો વધશે. આજે ઓફિસમાં તમે જે કામ કરી રહ્યા છો તે તમારા માટે આવનારા સમયમાં જુદી રીતે ફાયદાકારક સાબિત થઈ શકે છે. સંવાદ સાધવાની તમારી કળા પ્રભાવિત કરનારી રહેશે. આજની સાંજ તમારા જીવનસાથી સાથે તમારા જીવનની સૌથી યાદગાર સાંજ બની રહેશે. ઉપાય: તમારી નાણાકીય સ્થિતિમાં સતત વિકાસ માટે વિદ્વાનો, બૌદ્ધિક, જ્ઞાની અને લોકોનું આદર અને સન્માન કરો. કુંભ રાશિફળ. સાંજે તમારા જીવનસાથી સાથે સિનેમાઘરમાં ફિલ્મ અથવા ડિનર તમને નિરાંતવા તથા અદ્ભુત મૂડમાં લાવી મૂકશે. બેંકને લગતા કાર્યો ખૂબ જ તકેદારીપૂર્વક પાર પાડવાની જરૂર પડે છે. તમારું બાળક જેવું તથા નિદર્શ વર્તન પારિવારિક સમસ્યા ઉકેલવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. અંગત બાબતો અંકુશ હેઠળ રહેશે. તમે લાંબા સમયથી જે મહત્વના પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છો તેમાં મોડું થવાની શક્યતા છે. આજે તમે ઘરના નાના સભ્યો સાથે પાર્ક અથવા શોપિંગ મોલમાં જઈ શકો છો. આજે તમે તમારા જીવનસાથી સાથે ફરીથી પ્રેમમાં પડશો, કેમ કે તે આ માટે યોગ્ય છે. ઉપાય: એક સુકેલા નારિયેળમાં સેંકેલો લોટ, અશુદ્ધ ખાંડ અને શુદ્ધ ખાંડનું મિશ્રણ ભરો અને ખોરાકની તલાશમાં ફરતી કાળી કીડીઓ માટે એક અલગ સ્થાનમાં અને દબાવી દો. આ તમારા વ્યવસાય અને કારકિર્દીમાં નિરંતર વિસ્તાર સુનિશ્ચિત કરશે. મીન રાશિફળ. વ્યસ્ત સમયપત્રક છતાં સ્વાસ્થ્ય સારું રહેશે, પણ તમારા જીવનને હળવાશથી લેતા નહીં. જીવનની દરકાર જ સત્ય હકીકત છે એ બાબત અનુભવજો. જે લોકોએ લોન લીધું હતું તે લોકોને લોનની રાશિ ચૂકવવામાં સમસ્યાઓ આવી શકે છે. તમારા મગજને સમસ્યાઓથી દૂર રાખો અને ઘરમાં તથા તમારા મિત્રો વચ્ચે તમારી સ્થિતિ સુધારવા પર ધ્યાન આપો. આજે તમારા મધુર પ્રેમ જીવનમાં તમને અદ્ભુતતાનો સ્વાદ માણવા મળશે. આજે તમારા કામની સરાહના થશે. આજે કોઈને જાણ કર્યા વિના તમારા ઘરમાં કોઈ દૂરના સંબંધીની એન્ટ્રી થઈ શકે છે, જે તમારો સમય બગાડી શકે છે. આજે તમે એ જાણશો કે લગ્ન સ્વર્ગમાં રચાતાનું હોવાનું શા માટે કહેવાય છે. ઉપાય: એક ગહેરા વાદળી કાપડની પોટલીમાં સાત કાળા ચણા, સાત કાળી મરી અને કાચા કોલસાનો ટુકડો નાખી પરિપૂર્ણ અને સંતોષકારક આર્થિક સ્થિતિ માટે એક અલગ સ્થાનમાં દફનાવી દો. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કાલનું રાશિફળ વિડિયો જોવા મળે. જય શ્રી રામ.